હાય, તો આજે જે બુકની વાત કરવાની છે that is Siddhartha by Hermann Hesse. આ બુક 102 કા 3 વર્ષ જૂની છે. 1922માં લખેલી બુક છે, એટલે I think 103 વર્ષ જૂની બુક છે. 100 વર્ષ જૂની બુક છે, બટ હજી એટલી રિલેવન્ટ છે. તમને લોકોને કદાચ બુદ્ધિઝમ અને ફિલોસોફી, બુદ્ધિસ્ટ ફિલોસોફી શું છે એ સાંભળવાની અથવા સમજવાની થોડી ઘણી જો ઈચ્છા હોય ને, તો this book is for you. બહુ જ પતલી બુક છે, I think 144 પત્તાની બુક છે, બહુ નાની બુક છે. અને આ બુક હર્મન હિસ છે, જર્મન ફિલોસોફર છે. એકચ્યુઅલી એમનો મેજર સબ્જેક્ટ ફિલોસોફીનો હતો ઈસ્ટર્ન ફિલોસોફી, પશ્ચિમી જે સોરી પૂર્વીય દેશોની જે ફિલોસોફી છે, ઇન્ડિયા છે, ચાઇના છે, મંગોલિયા છે, શ્રીલંકા છે, આ બધા દેશની જે ફિલોસોફી છે અથવા તો આ બધા દેશની જે હિસ્ટ્રી છે એ એમનો મેજર સબ્જેક્ટ હતો. અને આ બુક લખવાનો એમનો મેજર પર્પસ એ હતો કે વેસ્ટર્ન વર્લ્ડમાં સ્પિરિચ્યુઆલિટી એટલે અધ્યાત્મ શું છે, ફિલોસોફી શું છે એ સમજાવવા માટેના પ્રયાસ રૂપે એમણે આ બુક લખી હતી. આ બુકનો પ્લોટ મેજર 6th century બીસીમાં છે, કે જે સમયે હજી મૌર્ય વંશની સ્થાપના નથી થઈ, કોઈ પણ પ્રકારના સામ્રાજ્યની સ્થાપના નથી થઈ, ત્યારે જ ગણરાજ્યો હતા. You know what, ગણરાજ્ય એટલે કે નાના નાના રજવાડા હતા. હજી તો લોકો ટ્રાઇબલ કોમ્યુનિટીથી બહાર આવીને નાના નાના રાજ્યો બનાવતા હતા. બહુ બેઝિક સોસાયટલ સ્ટ્રક્ચર હતું. એ સમયે ભગવાન બુદ્ધનો જન્મ થયો હતો અને ભગવાન બુદ્ધનો જન્મ જે સમયે થયો એ જ સમયે એક બ્રાહ્મણના ઘરે મધ્ય ભારતમાં સિદ્ધાર્થા નામના એક વ્યક્તિનો જન્મ થયો અને પહેલેથી જ એક પ્રભાવશાળી વ્યક્તિત્વ હતું. Not that કે ભાઈ અહીંયા સિદ્ધાર્થ ભગવાન બુદ્ધ માટે નહીં પણ એ વ્યક્તિ માટે વપરાયેલું છે, એનું નામ પણ સિદ્ધાર્થ હોય છે. નાનપણથી બહુ પ્રભાવી વ્યક્તિત્વ હોય છે અને એને પહેલેથી જ એક બ્રાહ્મણના ઘરે જન્મ્યો હોય છે, તો વેદ, ઉપનિષદ એ દરેક દરેક વસ્તુ કંઠસ્થ હોય છે. અને નાની જ ઉંમરે એને ખ્યાલ આવી છે કે ભાઈ મોક્ષ પ્રાપ્તિ મારે કરવી છે, મારે જ્ઞાન પ્રાપ્તિ કરવી છે. તો જ્ઞાન પ્રાપ્તિની શોધમાં બધા પ્રયત્નો કરે છે. એવું આ પુસ્તકમાં બતાવ્યું છે કે શરૂઆતે વેદો વાંચે, ઉપનિષદો વાંચે, વૈદિક જ્ઞાન મેળવે, પણ છતાં એને સંતોષ નથી મળતો. તો પછી એ અઘોરીની જેવું જીવન જીવે, કારણ કે એને અઘોરી લોકોથી એવું લાગતું હોય કે ભાઈ આ લોકો બહુ જ ખુશ રહે છે, તો મે બી આ લોકોને જ્ઞાન પ્રાપ્તિ થઈ ગઈ છે, તો અઘોરી લોકો જોડે નીકળે. અને આ બધી પ્રક્રિયા દરમિયાન એનો મિત્ર ગોવિંદ એની જોડે હોય ફ્રોમ સ્ટાર્ટિંગ, કે જ્યારે વેદપાઠ ઉપનિષદ વાંચતો હોય ત્યાંથી લઈને અઘોરીઓની જોડે જાય ત્યાં સુધી. અને પછી ત્યાં પણ એને 8-10 વર્ષ પ્રેક્ટિસ કર્યા પછી એમ સંતોષ નથી મળતો. પછી કોઈ એને કહે છે કે ભાઈ અત્યારે ભગવાન બુદ્ધ એક જગ્યાએ ઉપદેશ આપી રહ્યા છે, you should go there. તો એ ભગવાન બુદ્ધની જોડે જાય છે અને ભગવાન બુદ્ધના ઉપદેશથી ગોવિંદ બહુ પ્રભાવિત થાય છે. ગોવિંદ બુદ્ધિસ્ટ સંઘનો એક મેમ્બર બની જાય છે, ભગવાન બુદ્ધને ફોલો કરવાનું ચાલુ કરી દે છે. અને સિદ્ધાર્થ ભગવાન બુદ્ધનો વિરોધ કરે છે. કઈ રીતે વિરોધ કરે છે કે ભાઈ તમે જે બુદ્ધત્વની પ્રાપ્તિ કરી એ તમે ઉપદેશો સાંભળીને નથી કરી, તમે એ માર્ગ ઉપર ચાલ્યા છો, તમે એ સંઘર્ષ કર્યો છે અને પ્રોસેસમાં તમને જ્ઞાન પ્રાપ્તિ થઈ છે.
તમને કોઈએ ઉપદેશ આપ્યો કે આ રીતે જ્ઞાન મળે અને તમને જ્ઞાન મળ્યું છે એમ નથી, તમે જાતે એ જ્ઞાનની શોધમાં નીકળ્યા છો, તમે એ જર્ની અથવા તો એ સફર જે છે જીવ્યા છો અને એ આખી પ્રોસેસમાં તમને જ્ઞાન પ્રાપ્તિ થઈ છે. આવું સિદ્ધાર્થનું માનવું હોય છે. અને બુદ્ધિસ્ટ ફિલોસોફીના જે એલિમેન્ટ છે ને, મધ્ય માર્ગ, અનુભવવાદ, જેમ કે ભગવાન બુદ્ધ એવું કહેતા કે ભાઈ, do not follow what I say, rather go check yourself, if it is correct then follow it. એટલે કે તમે દરેકે દરેક વસ્તુ હું જે કહું છું એ આંધળા લોકોની જેમ માનોમાં, તમારે એ વસ્તુ ફોલો કરવાની કોઈ જરૂર છે નહીં. એના કરતાં હું જે કહું છું એ તમે જાતે અપનાવો, અનુભવ કરો, એક્સપિરિયન્સ કરો અને પછી તમને લાગે કે હા ભાઈ, આ ઠીક કે છે આ માણસ, તો તમે ફોલો કરો. That is what main purpose of Buddhist philosophy. તો આ બુકમાં એ જ બતાવવામાં આવ્યું છે કે ભાઈ, સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ જોડે કન્ફ્રન્ટેશન કરે અને ગૌતમ બુદ્ધના ઉપદેશોથી એ પ્રભાવિત થતો નથી કે ભાઈ, આ બધી વસ્તુ તો મને બી ખબર છે, હું તો કંઈક અલગ શીખવા કે સાંભળવા માટે તમારી જોડે આવ્યો હતો. તો પછી નક્કી કરે છે કે હવે સંન્યાસનો માર્ગ છોડી દેવાનો છે, હવે સંસારમાં જવાનું છે. તો એક નગરમાં જાય, એ નગરની સૌથી સુંદર સ્ત્રી કમલા કરીને એક સ્ત્રી હોય છે, એના પ્રેમમાં પડે, પછી ભોગ વિલાસ ચાલુ કરે. પછી કમલા થકી એક કામાસ્વામી કરીને એક વ્યક્તિ હોય છે જે એ નગરનો સૌથી ધનિક વેપારી હોય છે. અને આ બુકની એક સૌથી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે જેટલા કેરેક્ટરના નામ છે ને એ બહુ જ જે રીતે સિદ્ધાર્થની લાઈફમાં એમનો ઇમ્પેક્ટ છે ને એ રીતે લાવવામાં આવે છે, બહુ જ સચોટ રીતે નામ આપવામાં આવે છે. કામાસ્વામીનો મતલબ થાય કે ભાઈ ડિસ્ટ્રક્શન, કે ભાઈ સ્વામી મતલબ કે ડિસ્ટ્રક્શનનો સ્વામી, ભોગ વિલાસનો સ્વામી. તો કામાસ્વામી જ્યારે સિદ્ધાર્થની લાઈફમાં આવે છે ને તો દરેક પ્રકારના નશા, ધનનો નશો હોય કે મદિરાનો હોય, દરેકે દરેક પ્રકારનો નશો એની લાઈફમાં એડ થાય છે. અને પછી 10-15 વર્ષ આ બધી વસ્તુ કરે, બહુ બધો વેપાર કરે, બહુ ધનિક માણસ બને, દરેક પ્રકારના ભોગ વિલાસ કરે, જીવનનું બધું ભૌતિક સુખ મેળવે, એમાં પણ એને સંતોષ નથી મળતો અંતે. અને પછી બધી વસ્તુથી કંટાળીને એક નદીના કિનારે એક નાવિક હોય છે કે જે બોટથી લોકોને એક છેડેથી બીજા છેડે લઈ જવાનું કામ કરતો હોય છે, એની જોડે જીવન જીવે. અને એ વ્યક્તિ જોડે એ 8થી 10 મહિના કાઢે ને ત્યાં એને ખબર પડે કે એકચ્યુઅલી આ માણસે જ્ઞાન પ્રાપ્તિ કરી લીધી છે, કે જે એક સામાન્ય નાવિક છે જેને કોઈ પણ વેદો પાઠનું જ્ઞાન નથી, પણ આ માણસે જ્ઞાન પ્રાપ્તિ કરી લીધી છે. આપણે પણ ઘણા જીવનમાં એવા લોકો જોયા છે કે જે લોકો ભણેલા નહીં હોય, જે લોકોને એટલું બધું જ્ઞાન નહીં હોય, નોલેજ નહીં હોય, પણ એમનું જીવન ઇન it self, એમનું વ્યક્તિત્વ અને એમનું જીવન એવું હશે કે આપણને લાગે કે આ માણસ બુદ્ધત્વને પ્રાપ્ત કરેલો માણસ છે, એટલો શાંતિપ્રિય, એના જીવનમાં એક હાર્મની છે, એક સિંક્રોનાઇઝેશન છે, એનું જીવન જ એક બુદ્ધત્વનું ઉપદેશ આપે છે. અને ત્યારે એને ખબર પડે કે સંતોષ શોધવાની વસ્તુ નહીં પરંતુ અનુભવ કરવાની વસ્તુ છે, શાંતિ શોધવાની વસ્તુ નહીં પરંતુ એક્સપિરિયન્સ કરવાની વસ્તુ છે.
જ્ઞાનની પ્રાપ્તિ એ હું શોધતો રહીશ તો ક્યારેય નહીં મળે, અનુભવ કરીશ તો મળશે, એક્સપિરિયન્સ કરીશ તો મળશે. તો મેજર આ બુક તમે વાંચો ને તમને ખબર નહીં પડે કે તમે બુદ્ધિસ્ટ ફિલોસોફી તમે સમજી રહ્યા છો, but at the end of book તમને ખબર પડશે કે હા ભાઈ, હું ઘણા બધા એલિમેન્ટ શીખી ગયો છું. એટલે તમારે બેઝિક કરવું. મેં તો પોતે એવું કર્યું હતું કે પેલા થોડા ઘણા બુદ્ધિસ્ટ ફિલોસોફીના એલિમેન્ટ મેં કોઈ વિડીયોથી જોઈ લીધા હતા, પછી આ બુક વાંચી, પછી મેં એ જેટલા બી એલિમેન્ટ છે એને ડિટેલમાં વાંચવાની ટ્રાય કરી ઓનલાઈન. તમને ખ્યાલ આવશે કે તમે ઘણું બધું આ બુકમાંથી શીખી ગયા છો ને તો એ બી તમને ખ્યાલ પણ નથી. સો બહુ મસ્ત બુક છે, વેરી સ્મોલ રીડિંગ. તમે if you તમારી જોડે એક દિવસનો સમય છે તો એક દિવસમાં આ પુસ્તક શાંતિથી પતી જાય. મેં એક જ દિવસમાં વાંચ્યું હતું અને સ્ટોરી એટલી કેચિંગ છે કે ભાઈ, તમે ફર્સ્ટ પેજથી ચાલુ કરશો તો લાસ્ટ પેજ આવીને જ ઊભા રહેશો. બહુ નાની પુસ્તક છે, I think સવારથી ચાલુ કરો, સાંજે એક બે વખતે, મતલબ બપોરે એક બે વખતે પતી જાય. So yeah, best book for Buddhist philosophy અને ઘણું બધું શીખવા મળશે. યસ, 100 વર્ષ પછી પણ આ પુસ્તકના ઘણા બધા, હાલમાં પણ આ પુસ્તક એટલું જ ફેમસ છે વેસ્ટર્ન વર્લ્ડમાં પણ. આ પુસ્તક કેનેડામાં બી ઘણા બધા લોકો લે છે. જે લોકોને ફિલોસોફી અને ઈસ્ટર્ન ફિલોસોફીમાં રસ છે, આ પુસ્તક એમની માટે એક સીડીનું જેવું કાર્ય કરે છે, પ્રથમ પગથિયાનું, કે સૌથી બેઝિક પગથિયું તમારે ચડવું હોય પૂર્વીય ફિલોસોફીમાં તો આ બુક એક સૌથી ફર્સ્ટ સ્ટેપ કહી શકાય. બહુ ઇઝી છે, easy to read, easy to understand. So yeah, Jai Hind, Jai Bharat.